નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણી પાસે નેત્રાનો લેટેસ્ટ રિપોર્ટ છે અને સાચું કહું તો આ એવા રિપોર્ટ્સમાંથી એક છે જે આપણી ઘણી બધી માન્યતાઓને પડકારે છે.
બિલકુલ. આ એવા મુદ્દાઓ પર વાત કરે છે જેની આપણે રોજ ચર્ચા કરીએ છીએ, પણ એકદમ અલગ દ્રષ્ટિકોણથી.
હા, અને આજે આપણે એવા ત્રણ મોટા સવાલોના જવાબ શોધવાનો પ્રયત્ન કરીશું. પહેલું, શું અમેરિકન ડોલરનું સામ્રાજ્ય, જે કિંગ ડોલર કહેવાય છે, એ ખરેખર પડી ભાંગવાનું છે?
બીજું, ભારતની વિકાસગાથા. જે મોટી તસવીર દેખાય છે, શું જમીન પરની વાસ્તવિકતા પણ એટલી જ મજબૂત છે?
અને છેલ્લે, દરેક રોકાણકારનો સવાલ કે આટલા મોંઘા બજારમાં તક ક્યાં છુપાયેલી છે? તો ચલો, આ દેખાવ અને વાસ્તવિકતા વચ્ચેની સફર શરૂ કરીએ.
ચાલો.
શરૂઆત કરીએ સૌથી મોટા ડરથી, અમેરિકાનું દેવું. આપણે અ, રોજ સાંભળીએ છીએ કે યુએસનું સરકારી દેવું તો આસમાને પહોંચી ગયું છે.
હા, આંકડા પણ એવા જ છે.
બિલકુલ. બે હજાર આઠમાં જે અગિયાર ટ્રિલિયન હતું એ આજે આડત્રીસ ટ્રિલિયન. મતલબ આ તો એક ટાઈમ બોમ્બ જેવું લાગે છે.
સાચી વાત. અને એટલે જ ઘણા દેશો
જેમ કે ચીન અને રશિયા, એ લોકો સોનું ખરીદી રહ્યા છે. એવું લાગે છે કે તેઓ ડોલરથી દૂર ભાગી રહ્યા છે, બરાબર ને?
જો, તમારા આંકડા એકદમ સાચા છે અને ડર પણ વાજબી લાગે છે, પણ આ વાર્તાનું માત્ર એક પાનું છે, આખી કિતાબ નથી.
ઓકે.
નેત્રા રિપોર્ટ આપણને આખી કિતાબ વાંચવા માટે મજબૂર કરે છે. જો આપણે માત્ર સરકારને નહીં, પણ આખા અમેરિકાને એક મોટી કંપની તરીકે જોઈએ.
એટલે કે સરકાર, કંપનીઓ અને સામાન્ય પરિવારો બધાને ભેગા કરીને.
હા, બસ એ જ. તો આખું ચિત્ર પલટાઈ જાય છે.
એક મિનિટ, આ વાત મને થોડી સમજાવો. આપણે રોજ સાંભળીએ છીએ કે અમેરિકા દેવામાં ડૂબી રહ્યું છે અને તમે કહો છો કે ચિત્ર અલગ છે. આ આ કઈ રીતે શક્ય છે?
એ જ તો મજાની વાત છે. રિપોર્ટ એક મેટ્રિક જુએ છે જેને total credit to non financial sector કહેવાય છે.
સાદી ભાષામાં શું કહેવાય?
સાદી ભાષામાં, આખા દેશનું કુલ દેવું એની કુલ આવક એટલે કે જીડીપીની સરખામણીમાં કેટલું છે.
અચ્છા.
પણ નવાઈની વાત એ છે કે અત્યારે તે ઘટીને બસો ને છેતાળીસ ટકા પર આવી ગયો છે.
શું વાત કરો છો? એટલે બે હજાર નવ કરતાં પણ ઓછો?
હા, બે હજાર નવ કરતાં પણ ઓછો.
પણ જો સરકારનું દેવું આટલું બધું વધ્યું, તો આ કુલ દેવું ઘટ્યું ક્યાંથી? કોણે પૈસા ચૂકવી દીધા?
આ ઘટાડાના હીરો છે અમેરિકન પરિવારો અને કંપનીઓ.
ઓકે.
બે હજાર આઠની કટોકટીમાંથી તેઓ એક મોટો પાઠ શીખ્યા. ત્યારે અમેરિકન ઘરોનું દેવું જીડીપીના લગભગ સો ટકા હતું. આજે એ ઘટીને માત્ર ઓગણસિત્તેર ટકા રહી ગયું છે.
ખરેખર? આ તો બહુ મોટો ઘટાડો કહેવાય.
બહુ મોટો. લોકોએ પોતાના દેવા ઘટાડ્યા છે, બચત વધારી છે. કંપનીઓનું દેવું પણ સ્થિર રહ્યું છે. તો થયું એવું કે જ્યારે સરકારે અર્થતંત્રને બચાવવા માટે ઉધાર લીધું, ત્યારે સામે પક્ષે ખાનગી ક્ષેત્ર વધુ આર્થિક રીતે મજબૂત બન્યું.
એટલે કે જે હેડલાઇન્સ આપણને ડરાવી રહી છે એ વાર્તાનો માત્ર એક ભાગ છે. પડદા પાછળ અમેરિકન પરિવારો અને કંપનીઓ વધુ સ્માર્ટ બની રહ્યા છે.
બરાબર.
સરકારની તિજોરી પર ભાર છે પણ દેશની આર્થિક કરોડરજ્જુ, એટલે કે લોકો અને બિઝનેસ મજબૂત થઈ રહ્યા છે. આ સૌથી મોટો વિરોધાભાસ છે જે મોટાભાગના લોકો ચૂકી જાય છે.
તમે બિલકુલ સાચું પકડ્યું. અને આ જ કારણે ડી-ડોલરાઇઝેશનની વાત પણ થોડી અતિશયોક્તિભરી લાગે છે.
પણ એ કેવી રીતે? આપણે તો સ્પષ્ટપણે જોઈએ છે કે વિદેશી સેન્ટ્રલ બેન્કો હવે પહેલાં જેટલી યુએસ ટ્રેઝરી નથી ખરીદી રહી. આ તો ડોલર માટે ખતરાની ઘંટડી જ કહેવાય ને?
હા, તેઓ નથી ખરીદી રહ્યા એ વાત સાચી, પણ તેનું કારણ શું છે તે સમજવું જરૂરી છે.
શું છે કારણ?
કારણ એ નથી કે તેમને ડોલર પર ભરોસો નથી. કારણ એ છે કે તેમની પાસે ખરીદવા માટે વધારાના ડોલર જ બચતા નથી.
અચ્છા.
જેમ કે અમેરિકામાં શેલ તેલનું ઉત્પાદન વધવાથી તેલ વેચતા દેશોની ડોલરની કમાણી ઘટી, ચીનમાંથી મૂડી બહાર જઈ રહી છે, એટલે એમની પાસે રોકાણ કરવા માટે ડોલર ઓછા છે.
પણ શું આ દલીલ થોડી અનુકૂળ નથી લાગતી કે જ્યારે સેન્ટ્રલ બેન્કો ખરીદી નથી રહી ત્યારે આપણે કહીએ કે તેમની પાસે પૈસા નથી?
સારો સવાલ છે.
પણ જ્યારે કોઈ બીજું ખરીદે તો તેને ડોલરની મજબૂતાઈ ગણીએ. શું આ ડેટાને પોતાની રીતે રજૂ કરવાની વાત નથી?
ના, કારણ કે એનો જવાબ પણ ડેટામાં જ છે. જ્યારે સેન્ટ્રલ બેન્કો પાછળ હટી છે, ત્યારે વિદેશી ખાનગી રોકાણકારો, જેમ કે મ્યુચ્યુઅલ ફંડ્સ, પેન્શન ફંડ્સ અને મોટી કંપનીઓ, હા, પ્રાઇવેટ મની, એ લોકો રેકોર્ડ સ્તરે યુએસ ટ્રેઝરી ખરીદી રહ્યા છે.
પ્રાઇવેટ મની. અને કેમ?
કારણ કે આજે પણ અમેરિકા વિશ્વમાં સૌથી સુરક્ષિત અને આકર્ષક વ્યાજ દર આપી રહ્યું છે. એટલે જ્યાં સુધી ખાનગી ક્ષેત્રનો વિશ્વાસ અકબંધ છે, ત્યાં સુધી કિંગ ડોલરનું સિંહાસન સલામત છે.
ખૂબ જ રસપ્રદ. તો અમેરિકાના કિસ્સામાં આપણે જોયું કે કેવી રીતે દેવાનો દેખાવ ભ્રામક હોઈ શકે છે. હવે એ જ દેખાવ અને વાસ્તવિકતાની થીમ લઈને ભારત તરફ વળીએ.
બરાબર.
અહીં પણ લાંબા ગાળાનું ચિત્ર, એટલે કે ઝૂમ આઉટ વ્યૂ, ખૂબ ઉજ્જવળ દેખાય છે. એવું કહેવાય છે કે બે હજાર પચાસ સુધીમાં તો ભારત અને ચીન મળીને દુનિયાની ત્રીજા ભાગની અર્થવ્યવસ્થા હશે.
બિલકુલ. અને આ માત્ર વાતો નથી, આંકડા પણ એ જ દિશામાં ઇશારો કરે છે. રિપોર્ટમાં એક એવો આંકડો છે જેણે મને પણ ચોંકાવી દીધો.
કયો આંકડો?
આઝાદીથી બે હજાર વીસ સુધીના પંચોતેર વર્ષમાં ભારતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર, એટલે કે રોડ, પોર્ટ્સ, ફેક્ટરીઓ પર કુલ બાર ટ્રિલિયન ડોલર ખર્ચ્યા.
ઓકે, પંચોતેર વર્ષમાં બાર ટ્રિલિયન.
હા, હવે સરકારની યોજના માત્ર આ એક દાયકામાં બે હજાર વીસથી બે હજાર ત્રીસ વચ્ચે બીજા બાર ટ્રિલિયનથી વધુ ખર્ચવાની છે.
શું? પંચોતેર વર્ષનું કામ માત્ર દસ વર્ષમાં?
તમે ગતિમાં આવેલો આ ઉછાળો કલ્પી શકો છો?
આ તો અકલ્પનીય ગતિ છે. અને મેં સાંભળ્યું છે કે ભારતમાં આ ખર્ચ વધુ કાર્યક્ષમ પણ છે.
હા, અને આ સૌથી મહત્વનો મુદ્દો છે. રિપોર્ટમાં એક ઉત્તમ ઉદાહરણ છે. એક મિલિયન ડોલરમાં ભારત અમેરિકા કરતાં છ થી સાત ગણો વધુ લાંબો ગ્રામીણ રોડ બનાવી શકે છે.
છ થી સાત ગણો. આટલો મોટો તફાવત કેમ?
કારણ કે અહીં જમીન સંપાદન, મજૂરી અને બાંધકામનો ખર્ચ ઘણો ઓછો છે. આનો સીધો અર્થ એ છે કે ભારતમાં રોકાણ કરેલો દરેક રૂપિયો અમેરિકામાં રોકાણ કરેલા ડોલર કરતાં અનેક ગણું વધુ વળતર આપે છે.
મતલબ રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ ખૂબ ઊંચું છે.
ખૂબ જ ઊંચું. આ ભારતની લાંબા ગાળાની સુપર પાવર બનવાની ક્ષમતાનો પાયો છે.
ઓકે, આ તો થઈ ઝૂમ આઉટની સપના જેવી વાત. પણ જ્યારે આપણે ઝૂમ ઇન કરીએ, એટલે કે જમીન પર અત્યારે શું ચાલી રહ્યું છે એ જોઈએ, તો વાસ્તવિકતા શું છે?
અને અહીંયા જ વાર્તામાં વળાંક આવે છે.
શું ગાડી એટલી જ સ્પીડમાં દોડી રહી છે?
ના, જ્યારે આપણે નજીકથી જોઈએ છીએ ત્યારે ગાડીની સ્પીડ થોડી ધીમી પડી હોય તેવું લાગે છે. પેટ્રોલનો વપરાશ, ગાડીઓનું વેચાણ, પર્સનલ લોનની માંગ.
High-frequency indicators.
હા, આ બધા ઇન્ડિકેટર્સ થોડી નરમાઈ બતાવી રહ્યા છે. અને સૌથી અગત્યનું, જેને આપણે કેપેક્સ સાયકલ કહીએ છીએ.
એટલે કે જ્યારે મોટી કંપનીઓ રોકાણ કરવાનું શરૂ કરે?
બરાબર. નવી ફેક્ટરીઓ, મશીનરી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એ ચક્ર હજુ પૂરા જોશમાં ફરવાનું શરૂ નથી થયું. આ એ ગિયર છે જે અર્થતંત્રને ઝડપથી આગળ ધપાવે છે અને તે હજુ થોડું ફસાયેલું છે.
ભારતની આ લાંબા અને ટૂંકા ગાળાની વાત સમજ્યા પછી દરેક રોકાણકારના મનમાં એક જ સવાલ આવે છે. આ બધી માહિતીનો ઉપયોગ કરીને પૈસા ક્યાં રોકવા? બજાર અત્યારે ક્યાં ઊભું છે?
અને આ સૌથી અઘરો સવાલ છે.
શું ખરીદી કરવાનો આ યોગ્ય સમય છે? ચાલો મૂલ્યાંકનની આ ગૂંચવણને ઉકેલીએ.
જુઓ, ડેટા સ્પષ્ટપણે કહે છે કે બજાર સસ્તું તો બિલકુલ નથી જ. એનએસઈ ફાઇવ હંડ્રેડ ઇન્ડેક્સની લગભગ સાઠ ટકા કંપનીઓ ત્રીસથી વધુના પીઈ રેશિયો પર ટ્રેડ થઈ રહી છે.
સાહીઠ ટકા?
હા, અને જો આપણે સરકારી કંપનીઓને બાજુ પર મૂકીએ તો ખાનગી ક્ષેત્રનો સરેરાશ પીઈ એકતાળીસ ગણો છે, જે ઐતિહાસિક રીતે ખૂબ જ ઊંચો છે.
આ તો ચિંતાજનક વાત છે. જો બજાર આટલું મોંઘું હોય તો સામાન્ય રોકાણકારે શું કરવું? શું બજારથી દૂર રહેવાનો આ સમય છે કે પછી ક્યાંક તક છુપાયેલી છે?
દૂર રહેવું કદાચ ઉકેલ નથી, પણ સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. અને રિપોર્ટ મુજબ ચિંતાની વાત એ છે કે ઘણી કંપનીઓનો પીઈ ઊંચો છે, પણ તેમનો આરઓઈ એટલે કે રિટર્ન ઓન ઇક્વિટી નબળો છે.
પીઈ અને આરઓઈ, આ બંને શબ્દો આપણે વારંવાર સાંભળીએ છીએ, પણ મતલબ રોકાણકાર માટે તેનો વ્યવહારુ અર્થ શું છે?
આને સાદી ભાષામાં સમજીએ. પીઈ એટલે કંપની માટે તમે કેટલી કિંમત ચૂકવી રહ્યા છો.
ઓકે.
અને આરઓઈ એટલે એ કંપની પોતાના ધંધામાં કેટલો નફો કમાવવાની ક્ષમતા ધરાવે છે.
એટલે કે એનું એન્જિન કેટલું પાવરફુલ છે?
બરાબર. તો ઊંચો પીઈ અને નબળો આરઓઈ એટલે કે આપણે કોઈ મોંઘી રેસિંગ કાર ખરીદી રહ્યા છીએ, પણ તેનું એન્જિન એક સામાન્ય ગાડી જેટલું જ પાવરફુલ છે. દેખાવ શાનદાર છે, પણ પરફોર્મન્સની ગેરંટી નથી.
અને બજારમાં અત્યારે આવી ઘણી દેખાવડી ગાડીઓ ફરી રહી છે.
હા, બિલકુલ.
તો પછી સારી એન્જિનવાળી ગાડી વાજબી ભાવે ક્યાં મળશે?
સારી તકો શોધવી મુશ્કેલ છે, પણ અશક્ય નથી. રિપોર્ટ બે ક્ષેત્રો તરફ ઇશારો કરે છે: ફાઇનાન્શિયલ સર્વિસીસ અને ખાસ કરીને ઇન્ફોર્મેશન ટેકનોલોજીસ, એટલે કે IT.
IT. પણ IT તો જૂની વાર્તા નથી લાગતી? છેલ્લા બે ત્રણ વર્ષથી આ સેક્ટર બજારમાં પાછળ રહ્યું છે.
સાચું છે.
બધા એઆઈ અને નવી ટેકનોલોજીની વાતો કરે છે અને આ કંપનીઓ તો ધીમી વૃદ્ધિ સાથે સંઘર્ષ કરી રહી હોય તેવું લાગે છે.
તમારો મુદ્દો સાચો છે. IT sector અત્યારે પાર્ટીમાં સૌથી લોકપ્રિય નથી, પણ રિપોર્ટમાં તેના માટે એક સરસ શબ્દપ્રયોગ છે: નિગ્લેક્ટેડ not broken.
ઉપેક્ષિત છે, તૂટ્યું નથી.
બરાબર. આપણને યાદ હશે, બે હજાર સોળ સત્તરમાં પણ આવો જ તબક્કો આવ્યો હતો. ત્યારે ક્લાઉડ અને ડિજિટલ ટેકનોલોજીને કારણે લોકો કહેતા હતા કે ભારતીય IT કંપનીઓનો જમાનો પૂરો થઈ ગયો.
હા, મને યાદ છે.
પણ તે જ કંપનીઓએ નવી ટેકનોલોજી અપનાવીને શાનદાર વાપસી કરી હતી. અત્યારે પણ કંઈક એવું જ છે.
પણ શું આંકડા પણ એ જ કહે છે?
હા, આંકડા જુઓ. છેલ્લા ત્રણ વર્ષમાં શેરના ભાવ ઘટ્યા હોવા છતાં આ કંપનીઓના ઓપરેટિંગ માર્જિન લગભગ સ્થિર રહ્યા છે.
અચ્છા.
આ તેમના બિઝનેસ મોડલની તાકાત બતાવે છે. તેમના આરઓઈ, એટલે કે એન્જિન, હજુ પણ મજબૂત છે અને તેમનું મૂલ્યાંકન, એટલે કે કિંમત, બજારના બીજા મોંઘા ક્ષેત્રો કરતાં ઘણી વાજબી છે.
તો શું આ ખરીદીનો સંકેત છે?
રિપોર્ટ તેને આંધળી ખરીદીનો સમય નથી ગણતો. તે કહે છે કે આ સેક્ટર વાજબી મૂલ્યાંકન પર છે, પણ હજુ ખૂબ સસ્તું નથી.
તો પછી વ્યૂહરચના શું હોવી જોઈએ?
રિપોર્ટ સૂચવે છે કે જો વૈશ્વિક મંદી કે કોઈ અન્ય કારણસર અહીંથી પંદર વીસ ટકાનો ઘટાડો આવે, તો આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી બની શકે છે.
ઓકે.
ત્યાં સુધી એકસાથે મોટી રકમ રોકવાને બદલે ધીમે ધીમે સિસ્ટમેટિક રીતે રોકાણ કરવું એક સમજદારીભર્યો અભિગમ હોઈ શકે છે.
તો આજની ચર્ચાનો સૌથી મોટો પાઠ એ છે કે બજારમાં સફળ થવા માટે હેડલાઇન્સની પેલે પાર જોવું પડે છે.
બિલકુલ.
જે દેવું ડરામણું લાગે છે તે વાસ્તવમાં દેશની મજબૂત આંતરિક સ્થિતિથી સંતુલિત છે. જે વિકાસની ગાડી ધીમી લાગે છે તેનો લાંબા ગાળાનો પાયો અભૂતપૂર્વ રીતે મજબૂત છે.
અને જે સેક્ટર જૂનું અને ઉપેક્ષિત લાગે છે,
તેમાં જ કદાચ ખરી તક છુપાયેલી છે. ઘોંઘાટથી દૂર રહીને ડેટાને ઊંડાણપૂર્વક જોવું ખૂબ જ જરૂરી છે.
એ જ સફળ રોકાણનો સાચો માર્ગ છે.
શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર. આપણે જોયું કે કેવી રીતે અમેરિકામાં ખાનગી ક્ષેત્રની મજબૂત બેલેન્સ શીટ સરકારી દેવાની નકારાત્મક અસરોને મોટાભાગે સંતુલિત કરી રહી છે.
આ જ વિચારને ભારતમાં લાગુ કરીએ તો?
હમ રસપ્રદ.
શું આપણા દેશનું ગતિશીલ ખાનગી ક્ષેત્ર, આપણા ઉદ્યોગ સાહસિકો અને કરોડો લોકોની મહેનત, સરકારની રાજકોષીય ખાધ અને અન્ય માળખાકીય પડકારોને એ જ રીતે સંતુલિત કરવાની ક્ષમતા ધરાવે છે? આ પ્રશ્ન પર વિચારવા જેવું છે.
Mutual fund રોકાણ બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજો ધ્યાનથી વાંચો.